મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના સરદારપુર ગામે શ્રી મહાકાળી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 21/4/2025ના રોજ ખૂબ જ શાંતિથી અને ભવ્ય ઉજવણી સાથે પૂર્ણ બનાવની હકીકત. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 21/4/2025ના રોજ ઉલ્લાસથી સમગ્ર જાતિ તથા હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈ બપોરના સમયે મૂર્તિની સ્થાપના કરીને સમગ્ર મહેમાન તથા ગામના તમામ વ્યક્તિઓ એક સાથે ભોજન લીધું અને રાત્રે કાજલ મહેરિયા તથા નેહા સુથારે તમામ ભક્તોને ખૂબ જ રમઝટ બોલાવી. આ સંપૂર્ણ પ્રસંગની જવાબદારી વિકાસ કમિટીના માથે હતી અને વિકાસ કમિટીના માણસોએ ખૂબ જ અસરકારક અમલીકરણ કરવામાં આવ્યું. 3 દિવસ ચાલનાર ઉત્સવ પોતાની રોજગારી બંધ કરી અને આ પ્રસંગને ખૂબ જ સફળ બનાવ્યો હતો. જેટલો હિન્દુએ ભાગ લીધો એટલો જ ઉલ્લાસથી મુસ્લિમ ભાઈઓએ પણ અને માતાઓએ પણ ભાગ લીધો. વિકાસ કમિટી દ્વારા મુસ્લિમ મહિલાઓને જમવાનું પણ અલગ વ્યવસ્થા કરવામાં આવી અને મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા વિકાસ સમિતિના સભ્યોનું શાલ ઓઢાડી સન્માન કરાયું. આ એક એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
રેડી? સરદાર ગામમાં 3 દિવસીય મહાકાળી મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ મહોત્સવની અંદર તમામ ધર્મના અને જ્ઞાતિના લોકોનો સાથ સહકારથી આ 3 દિવસીય મહોત્સવનો આજે અંતિમ દિવસ અને છેલ્લો ભોજન સમારંભ છે. આ એકદમ સુઆયોજિત અને સુકળ વાતાવરણની અંદર આ સંપન્ન થયું છે. અહીંયા અત્યારે જે તમે જોઈ રહ્યા છો એ મુસ્લિમ સમાજના લોકો, એમાં ખાસ કરીને મહિલાઓ ભોજન લઈ રહી છે અને મુસ્લિમ સમાજના પુરુષો જે જે ત્યાં મંડપ છે ત્યાં ભોજન લઈ રહ્યા છે. આ એક કોમી એકતાનું પણ પ્રતીક બની રહ્યું છે અને એક સારું સુમેળ વાતાવરણની અંદર સરદારપુર ગામની અંદર આ ત્રિદિવસીય મહોત્સવ સરસ મજાના વાતાવરણમાં સંપન્ન થઈ રહ્યો છે.
રિપોર્ટર સંજય બારોટ, વિજાપુર.